જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે સાવ સસ્તા કિંમતની ગાડી લઈને આવીએ છીએ. સાવ નીચા બજેટની ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એ પણ Hyundai કંપનીની i20 ગાડી લઈને આવીએ છીએ. સાવ નીચા બજેટની ગાડી છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે i20 ખરીદવાની હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2011ના મોડલની ગાડી છે. i20 એસ્ટા વર્ઝન છે, સીએનજી ગાડી રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી, ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની માહિતી તમને વિડીયોમાં આગળ મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. બાજુમાં બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે જણાવું તો 2011ના મોડલની ગાડી છે અને 4 ઓનર છે. i20 એસ્ટા વર્ઝન છે અને petrol plus sequence kit CNG ગાડી રહેશે. જો તમારે આ i20 ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. 9727957567 તે આ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને i20 ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એસ્ટા વર્ઝન છે, petrol plus sequence kit CNG ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 1,85,000માં જ i20 આપી દેવાની છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, નોન એક્સિડેન્ટ ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i20 આપી દેવાની છે. જો મિત્રો તમારે i20 ખરીદવાની ઈચ્છા હોય ને તો તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. અને તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. જો તમારે i20 ખરીદવી હોય તો તમે રૂબરૂ કુંકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે i20 લઈ શકો છો. કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ છે, સિક્વન્સ કીટ સીએનજી ગાડી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ જાહેરાત આપવાની હોય, વાહન વેચવાનું હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વોટ્સએપમાં વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.